નમસ્કાર દોસ્તો, કોઈ પણ વ્યક્તિને શરીરમાં ગેસની તકલીફ હોય, કબજિયાતની તકલીફ હોય, પેટ ખરાબ રહેતું હોય કે પ્રકારની કોઈ પણ તકલીફ જોવા મળતી હોય, બરાબર છે. હવે આ તકલીફથી છુટકારો મેળવવા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે મેં અલગ અલગ ઘણા બધા વિડીયોમાં જણાવ્યું છે. આજે એક પોઈન્ટ બતાવું છું કે પગના એક ભાગમાં આ પોઈન્ટ રહેલો છે, બીજો એક પોઈન્ટ હાથમાં રહેલો છે, એક મુદ્રા બતાવીશ. આ ત્રણેક વસ્તુઓ ડેફિનેટલી તમને તમારી જે તકલીફો છે એનાથી 100% છુટકારો આપશે. તો કઈ રીતે આપણે આ જે તકલીફો છે એનાથી છુટકારો મેળવી શકીએ એના માટેનો સૌથી પહેલો પોઈન્ટ, બે પોઈન્ટ આપણા હાથમાં છે, બરાબર છે. એના વિશે મેં ઘણા બધા વિડીયોમાં ઓલરેડી વાત કરેલી છે. આજે તો હું પગનો મેઇન પોઈન્ટ છે એ બતાવીશ. પહેલા હાથના પોઈન્ટ બતાવું છું. આપણો જે આ હાથ છે, બરાબર છે, આની જે પહેલી આંગળી અને અંગૂઠો, આની વચ્ચે આ રીતના તમે કરશો એટલે અહીંયા ઉપસેલો ભાગ દેખાશે. આ જે ભાગ છે ઉપસેલો છે, બરાબર છે. એ ભાગમાં જ્યાં ખાલી જગ્યા છે, જ્યાં માંસ જ છે ખાલી, હાડકા એની ઉપરના ભાગમાં એનો આ પહેલી આંગળીનું હાડકું અને બીજી આંગળીના હાડકાનું મિલન અહીંયા ઉપર થાય છે, બરાબર. એની નીચેનો આ જે ભાગ છે ખાલી ભાગ, એ ભાગમાં તમારે આ રીતના દબાવવાનું છે. આ પોઈન્ટ દબાવવાથી આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા હોય તો એ ઓછા થાય, દૂર થાય. ગેસ, કબજિયાત, એસિડિટી, પેટને લગતી કોઈ પણ બીમારીથી તમને 100% છુટકારો મળે છે. પણ ધીરે ધીરે મળે છે. એક સાથે તમે અગર વિચાર કરશો કે ભાઈ 2 મિનિટમાં બધું થઈ જવું જોઈએ તો ડેફિનેટલી નહીં થાય. બીજો એક પોઈન્ટ જે વાયુ માટે છે, વારંવાર બતાવું છું, લોકો કરતા નથી આળસના કારણે અથવા તો ધ્યાનમાં નથી રહેતું. આપણા હાથની જે આ પહેલી આંગળી છે તર્જની, એ આંગળીને અંગૂઠાના મૂળ ભાગમાં રાખી દો અને અંગૂઠાને આ રીતના એના ઉપર રાખી દો. આ થઈ ગઈ vayu mudra. શરીરમાંથી કોઈ પણ પ્રકારનો વધારાનો જે વાયુ છે એ શરીરમાંથી બહાર કાઢવા માટેની મુદ્રા એટલે vayu mudra. નીચે બેસીને તમે આ રીતના શાંતિથી કરી શકો, બરાબર છે, અથવા ચાલતા ચાલતા કે સૂતા સૂતા પણ કરી શકાય એવી આ મુદ્રા છે vayu mudra. રોજ સવારમાં નાસ્તો કર્યાના નાસ્તો કરીને પછી 15 મિનિટ કરી શકો, 10 મિનિટ કરી શકો. બપોરે કરવું હોય તો બપોરે જમીને પછી 15 મિનિટ 10 મિનિટ કરી શકો, રાત્રે જમીને કરી શકો. એમ દિવસમાં 30 મિનિટ 40 મિનિટ સુધી આરામથી કરી શકાય એવી ક્રિયા છે. હવે પગનો એક મેઇન પોઈન્ટ છે કે જે હવે મારે તમને બતાવવો છે કે જે ગેસ માટે સર્વોત્તમ છે. ઘણી વખત જે લોકોને પીસુટી ખસી જતી હોય, અંબોય જેને કહેવાય, નાવેલ, આપણી નાભી છે ઉપર નીચે થઈ જતી હોય, બરાબર છે, તો એના કારણે ગંભીર બીમારીઓ થતી હોય, તકલીફો થાય, પાચન ક્રિયા એકદમ નબળી રહે, ગમે તેટલી દવાઓ કરાવો તેમ છતાં પણ સારું ન થાય, ત્યારે આ પોઈન્ટ દબાવવામાં આવે છે અને એ નાભીને પોતાના સ્થાને બેસાડવામાં આવે છે. અત્યારે જે ગેસ માટેનો પોઈન્ટ છે એ પણ એ પાછળના આપણા પગની પાછળના ભાગમાં પોઈન્ટ આવેલો છે, પણ કઈ રીતના તમારે પોઈન્ટને દબાવવો કે જેથી તમારા શરીરમાં ગેસની તકલીફ હોય એનાથી છુટકારો મળે. આપણા આ બંને અંગૂઠા, બંને હાથના અંગૂઠા જુઓ તમે, આ રીતના કરવાનું છે. અને આપણા પગ છે એની પાછળ આ જે પિંડીનો ભાગ છે, આ જે ભાગ છે, બરાબર છે, આ ભાગમાં તમારે આ રીતના અંગૂઠાને નીચે રાખી દેવાના છે. બંને અંગૂઠાને આ રીતના જોઈન કરી સાથે રાખી નીચે રાખવાના અને આંગળીઓને છે, આપણી આંગળી છે એને ઉપરના ભાગમાં આ રીતના રાખી દેવાની. ઉપરથી નીચે આ રીતના તમે આ પોઈન્ટને દબાવો. મને ખ્યાલ છે 99% લોકોને જેમને ગેસની તકલીફ હોય એ લોકો જ વીડિયો જોઈ રહ્યા હશે અથવા બીજા કોઈ પણ લોકો વીડિયો જોઈ રહ્યા હોય. અહીંયા તમે દબાવશો દુખાવો થશે, થશે અને થશે, કારણ કે મોટા ભાગના લોકોને ગેસની તકલીફ હોય તો અહીંયા દુખાવો થાય, થાય અને થાય પાછળના ભાગમાં, અને ભયંકર દુખાવો થાય, બરાબર છે. હા, તમે ધીરે ધીરે દબાવો તો ઓછો થશે. તમે કોઈની પાસે પીસુટી ચોળાવવા જશો કે ઠીક કરવા જશો અને એ આ પોઈન્ટ્સ દબાવશે તો તમને રાડો પડાવી નાખે એવો દુખાવો પણ અહીંયાથી થતો હોય છે. તો આ જે પોઈન્ટ છે પાછળના ભાગમાં, એમાં ઉપરથી આ રીતના અંગૂઠાને ધીરે ધીરે 1 2 આ રીતના નીચે આવવાનું, પછી નીચેથી ફરીથી દબાવતા દબાવતા ઉપર આવવાનું. આમ દબાવ્યું, અંગૂઠો ઉપર લીધો, દબાવ્યું, નીચે નીચે નીચે, આ રીતના તમારે કમસે કમ 2 થી 3 મિનિટ, 4 મિનિટ માટે કરવાનું છે. આ ગેસ માટેનો, શરીરની જે પાચન ક્રિયા નબળી હોય અથવા તો પેટની તકલીફ હોય એના માટેનો એ પાછળનો પોઈન્ટ છે એ છે, બરાબર છે. બંને પગમાં આ રીતના 2-2 મિનિટ તમારે કરવાનું છે કે જે તમારા માટે રામબાણ સાબિત થશે. ગેસ, એસિડિટી, કબજિયાત કોઈ પણ તકલીફથી તમને 100% છુટકારો આપશે. ખાસ કરીને ફાઈબરવાળી વસ્તુઓ વધારે લેવાની છે. એમાં ફ્રૂટ, કાચું સલાડ, લિક્વિડ વસ્તુઓ છે એ વધારે લો કે જેથી ફાઈબર બોડીમાં મળે, શરીરમાં મળે. આંતરડા છે એ ફાઈબરના કારણે, ફાઈબર આપણા શરીરમાં જવાના કારણે આંતરડાની સફાઈ થશે અને શરીર છે એ પણ નિરોગી બનશે. આ વીડિયો બધાને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો. આભાર.